અંકલેશ્વર સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું અને તેમાંથી ચાર લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરીને તસ્કરો ફરાર થયા. જાણવા મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન એ પોતાને સંબંધીને ત્યાં અંદાડા ગામ ગયા હતા અને ત્યારે તેમના બે પુત્રો પૈકી એક પુત્ર ઘરને તાળું મારીને તાળાની ચાવી એ ઘરની બહાર રાખવામાં આવેલા બૂટમાં સંતાડીને કોલેજ ગયો હતો અને આ દરમિયાન જ તસ્કરો ત્રાટક્યા, જેઓએ બૂટમાંથી ઘરના તાળાની ચાવી કાઢી ઘરનો મેન દરવાજો ખોલીને ઘરમાં પ્રવેશ કર્યો. સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ લગભગ ચાર લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ તેઓએ ચોરી કરી અને ત્યાંથી પલાયન થઈ ગયા. આ મામલે અંકલેશ્વર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા તસ્કરોને શોધી કાઢવા માટેની કવાયત હાથ ધરી છે.
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે, અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.